રાપર તાલુકાના સુવઈ હાઈસ્કૂલ ખાતે 5મી સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાપરના સુવઇ ગામે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ 9થી 12ના કુલ 16 વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા હતા. આચાર્ય તરીકેની ભૂમિકા ધોરણ 12ના વિદ્યાર્થી રાજેશભાઈ માદેવાભાઈ સોનારાએ નિભાવી હતી. ચાર વિદ્યાર્થીઓ સ્વયંસેવક બન્યા હતા. કાર્યક્રમને સફળ બનાવનાર શાળાના શિક્ષક વૈશાલીબેન પરમાર સાથે સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. શાળાના આચાર્ય મહેશભાઈ ભટ્ટૈયાએ આજના શિક્ષક દિનના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી હતી, તેમજ જેમ શિક્ષક બન્યા તેમ ભવિષ્યમાં એક શ્રેષ્ઠ શિક્ષક બનો તેવા આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. Story report by Ranabhai Ahir, Bhachau.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.